પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો.
gujarat અને મધ્યપ્રદેશની બોર્ડર ઉપર આવેલું આ છે ભોરદલી ગામ. ભોરદલી ગામે એક સુકતા કોતર ઉપર એક લો લેવલનો કોઝવે આવ્યો છે, જે કોઝવે છેલ્લા 5 વર્ષથી તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. મહત્વની વાત એ છે કે આજે જાતે લોકો ભેગા થઈને સ્વખર્ચે અહીંયા જે ખાડો પડ્યો છે તે પૂરી રહ્યા છે, પરંતુ જેને લઈને લોકો કંટાળીને જે જાતે જાત મહેનત જિંદાબાદને લઈને અહીંયા જે ખાડો પૂરી રહ્યા છે. છેલ્લા 5 વર્ષથી લોકો રજૂઆત કરે છે તો તંત્ર તેવું કહી રહ્યું છે કે આ જે લો લેવલનો કોઝવે છે તે મંજૂર થઈ ગયો છે.
અમારી એટલી સરકારને માંગ છે કે આ બ્રિજ જલ્દ સે જલ્દ આવવો જોઈએ. અમારે એટલી તકલીફ પડી રહી છે કે અમે આમ તેમ જવા માટે આમ પેલી સાઈડ બી અમે જવાતું નથી, આ સાઈડ બી અવાતું નથી. અમને અમારે 108 બોલાવે તો બી તમને તકલીફ પડે છે. કોઈ બીમાર માણસ થઈ જાય તો બી અમને તકલીફ પડે છે. અને ચોમાસામાં ફૂલ વરસાદ આવતો હોય ત્યારે અમને ઉતરવામાં બી તકલીફ પડે, ગાડી ઘણી વાર ગાડી તણાઈ જાય છે અને કોઈકના છોકરા બી વહી જાય છે. વચલા ટાઈમ પર ગાડી તણાઈ ગઈ હતી, છોકરું બી મરી ગયું હતું. પરંતુ સરકારને અમે એટલી માંગ છે કે જલ્દ સે જલ્દ અમને બ્રિજ પોલ અમને જરૂર પડે અને સરકાર આપે એવી અમારી માંગ છે. હા, અને આ જો બંને બાજુ તૂટી ગયા છે એ જ અમને ઘણીવાર અમે પોતાના અહીંયા પોરણ કરી કરીને અમે આમ જતા આવતા હોઈએ છે.
અમારે આ લો કોઝવે છે, આ 10-15 ગામના લોકો પસાર થાય છે ને આ લો કોઝવે છે અમારે આ મતલબ તૂટી ગયેલો છે. તો 5-6 વર્ષથી આ પુલિયાની સમસ્યા છે. તો આ અમારે ઘણા લોકોને અહીંયા નદીમાંથી પસાર થવા માટે તકલીફ થાય છે અને ઘણા થોડા લોકોને એક્સિડન્ટો પણ થાય છે અને ઘણા થોડા આ પાણી જાય છે ચોમાસામાં ત્યારે પણ ઘણા લોકોને તકલીફ થાય છે. તો આ વહેલી તકે બની જાય એવી અમારી નમ્ર વિનંતી છે.
છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં જે ખડકવાડા, ભોરદલી, રજવાડ, બાલાવટ થઈ મધ્યપ્રદેશને જોડતા રસ્તા પર બે નદીઓ આવેલી છે, એક સુકતા કોતર, એક ઓરસંગ નદી. આ બંને નદી પર ઘણા સમયથી લો લેવલના કોઝવે આવેલા છે, જે કોઝવે 5 વર્ષથી વરસાદની સિઝનમાં વારે ઘડી તૂટી જાય છે, પાણી ખૂબ આવવાથી. તો આ બાબતે અમે સરકારમાં અગાઉ પણ ઘણી બધી રજૂઆત કરી છે, સરકારમાં માંગ પણ કરી છે. સરકારી તંત્ર છોટાઉદેપુર વિભાગના આવીને ફોટા પાડી લઈ જાય છે, જોઈ જાય છે. આ સમસ્યા હજુ સુધી નિકાલ થયો નથી. દર વર્ષે વરસાદની સિઝનમાં આ બંને કોઝવે તૂટી જાય છે અને અહીંયાના 20થી 25 ગામના લોકો ભોગ બને છે અને અવર જવર માટે માર્ગ બંધ થઈ જાય છે. જેથી અહીંયાના લોકો અહીંથી મધ્યપ્રદેશ ફરીને પછી રંગપુર તરફ મેન હાઈવેને પર જતા હોય છે. અહીંયા ઘણા બધા પ્રસ્તુતિઓને ઘણી તકલીફ પડતી હોય છે અવર જવર માટે. એટલા માટે અમે સરકારમાં અગાઉ પણ રજૂઆત કરી છે અને હાલમાં અમારી માંગ છે કે ઘણા સમયથી આ જે સમસ્યા છે એ સમસ્યાનું સરકાર સમાધાન કરે. જલ્દી તકે આ જે લો લેવલના કોઝવે છે એ કોઝવે અને કાઢી અને ઓવરબ્રિજ બનાવે એવી અમારી ગ્રામજનોની માંગ છે. આજનું દ્રશ્ય તમે જોઈ રહ્યા છે, આ ગ્રામજનો જાતે જ આ માર્ગ સાંકડો હતો એને પૂરી અને આજે એને થોડો અવર જવર માટે એનો માર્ગ બનાવ્યો છે.
પરંતુ ક્યારે મંજૂર થશે અને ક્યારે કામગીરી કરશે તે આવનારો સમય જ બતાવશે. ત્યારે તંત્ર અને જે તે વિભાગ આ બાબતે ગંભીર નોંધ લઈને અહીંયા તાત્કાલિક અસરથી કામગીરી કરે તેવી આ વિસ્તારના લોકો માંગ કરી રહ્યા છે. Rehan Patel, Vibes of India Gujarati news, Chhota Udepur.